તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો, હું પણ મજામાં જ છું. તો આપણે હવે ચાલુ થાય છે નવરાત્રિ 22 તારીખના. તો આપણે માતાના મઢની અંદર મેળો આવી ગયો છે. તો આપણે મેળાની અંદર જોવા જઈએ કે કેટલીક તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, કારણ કે ઘણી બધી દુકાનો પણ આવી ગઈ છે. આજે ગળદી પણ ફૂલ હતી પ્રવાસીઓની. તો આપણે 22 તારીખથી જે ચાલુ થતા નવરાત્રિની અંદર આપણે માતાના મઢની અંદર મેળો આવે છે. તો ચાલો જોવા જઈએ આપણે મેળાની કેવી તૈયારીઓ ચાલુ છે અને માતાજીના દર્શન કરીએ. તો ચાલો જઈએ મેળાની અંદર જોવા માટે. તો મિત્રો આપણે તો રોડે ચડ્યા ત્યાં જોયું ત્યાં તો આઝાદના ગોલા આવી ગયા હતા. હા ભાઈ, આઝાદના ગોલા ત્યાં તો થોડાક જ આવ્યા આગળ. ત્યાં તો આ બાજુ નવી એક હોટલ ચાલુ થઈ ગઈ, જુઓ એમાં પણ થોડું જાજુ સામાન આવે. આ બાજુ તો કૃષ્ણા પાઉંભાજીવાળા ભાઈ આવી ગયા અને એને દુકાન ચાલુ પણ કરી દીધી. જુઓ આ કૃષ્ણાવાળો, વાહ કૃષ્ણાવાળો તો આવે જ છે. ત્યાં તો આપણે આગળ ગયા ત્યાં ટ્રાફિક જામ થઈ ગયું. ફોન મારા માર થયા એ બધા. જુઓ આ ભાઈએ કર્યું ટ્રાફિક, જો ગાડીવાળાને બધાએ કર્યું ટ્રાફિક. આપણે તો જવાનું છે બજાર જોવા, પણ અહીંયા થઈ ગયું ટ્રાફિક. પોલીસવાળા હોર્ન મારવા માંડ્યા. જુઓ જો પોલીસની ગાડી, કારણ કે બહુ સારો બંદોબસ્ત પોલીસવાળા આપે છે, તો ટ્રાફિક થોડુંક ખુલ્લું થયું ને આપણે હાલતા થયા આગળ.
આમ થઈને આમ ફરીને આવી કા
જો આપણે હાલતા થઈ ગયા છીએ આગળ અને અહીંથી નીચે ઉતરીએ એટલે આપણે મેળાની પહેલી જ બજાર ચાલુ થાય અહીંથી.
બજારમાં એટલો લાગ્યો ને
તો અહીંયા આજુબાજુમાં બધા કપડાવાળા રમકડાવાળા ઘણા બધા માણસો આવશે. અને જુઓ તમે, કારણ કે બધા પોતપોતાની દુકાનો રાખી રાખીને બેસી ગયા છે. જુઓ બધા વાતો કરે છે કે શું લગાડશું કેમ લગાડશું. જુઓ થઈ ગયું ચાલુ ને આપણે આગળ જતા હતા તો એક માણસોનો ઘેરો ઊભો હતો. ત્યાંથી થોડાક આગળ નીકળ્યા ત્યાં તો મને એક દુકાન દેખાણી. દુકાનમાં જોયું શું છે, જો દુકાન તો ચાલુ થઈ જ ગઈ છે. ભાઈએ કંઈક વેચવાનું ચાલુ કરી દીધું છે. ત્યાં તો અહીંયા ચશ્મા ને પાકીટ ને એવું બધું વેચે. તો આગળ ગયા હતા તો યાત્રિકની ગાડી પણ બાજુમાં જ નીકળી ગઈ, આપણને ખબર પણ ન રહી. હવે આપણે જઈશું આગળ, કારણ કે આજે એટલું લાઇટિંગ છે નહીં એટલે આપણને દેખાશે ઓછું.
દિવસે સારો હોત કા દિવસે
આપણે સાંજના ટાઈમે નીકળ્યા છીએ, પણ જુઓ તમે આગળ હવે થોડું થોડું અંજવાળું આવવા માંડ્યું. અને તમે 2 દિવસમાં આ રોનક જોજો અહીંની. કાલ તો અહીંયા ફૂલ મેળો જામી જાય. તો થોડાક પાછા આગળ આવ્યા તો રમકડાની દુકાન, લે આ લે આ તો રમકડાની દુકાન લાગી ગઈ. મસ્ત મસ્ત રમકડા આવી ગયા છે. થોડાક આગળ આવ્યા તો સોડાવાળા ભાઈ આવ્યા. જો આ બાજુ પોતાની દુકાનની વ્યવસ્થાની વાતો કરે બધા કે આપણે ક્યાં દુકાન લગાડશું, ક્યાં દુકાન લગાડશું. ત્યાં તો થોડાક જ આગળ આવ્યા હતા માતાજીની ફોટાવાળાની દુકાન, એને પણ ચાલુ કરી દીધી. બાજુમાં આવ્યા હતા એક બૂટવાળો આવી ગયો. ત્યાં તો આપણે થોડાક આવ્યા હતા, જો આ બાજુ ઘડિયાળવાળા એટલે ત્યાં તો એક કૂતરું પણ મળી ગયું. થોડાક આગળ જતા યાત્રી દર્શન કરીને જાય છે પાછા. જો અહીંયા આજે હું એટલું લાઇટિંગ થયું નથી એટલે તમને થોડુંક દેખાશે ઓછું, પણ તમને હું બીજા વિડીયોની અંદર દેખાડીશ કે માતાનો મઢનો કેવો. તો આ થોડીક ગાય પણ આવી ગઈ એક આગળ. જો ગાય ખંજવાળે. ત્યાં થોડાક આગળ આવ્યા ને ત્યાં કટલેરી વાળા ભાઈનું આ હા હા જુઓ તમે કટલેરી જુઓ ખાલી. હવે આ બાજુ આવ્યા હતા ટી શર્ટના ફોટાવાળા આવી ગયા, તો ફોટામાં ટી શર્ટ લગાડી દો. તો એસકે મોબાઈલવાળા આવી ગયા, બાજુમાં કટલેરીવાળો ભાઈ આવી ગયો. લે આ લે લે. આગળ થોડાક હાલ્યા હતા તો માતાના મઢનો ગેટ પણ આવી ગયો.
બહુ મજામાં? તો સારું લ્યો, શાંતિ ને?
તો આપણને એક ભાઈ મળી ગયા, તો આપણે એને રામ રામ કરવા ઊભા રહી ગયા. અને રોયલ પાણીવાળો પાણીની બોટલ ઉતારવા મળ્યો. તો થોડાક જ આગળ હાલ્યા તો રેકડીની અંદર થાર ને એવું પડ્યું. જુઓ તમે ટ્રેક્ટર ને થાર ને, ઓહો કેવું મસ્ત મસ્ત મેળો લાગી ગયો. જુઓ બધું લાગવાનું ચાલુ કરી દીધું. જુઓ આ તો આ ભાઈએ જુઓ મસ્ત સેટઅપ કરી નાખ્યું છે. તમે જુઓ આ તો મોટો મોલ બનાવી નાખ્યો. તમે જુઓ ખાલી આમ જુઓ કટલેરી માળાયું ને બંગડિયું ને, તો આ ભાઈ ફોટો શૂટ કરે. જુઓ લેતા હોય ને ઘોડે. આપણે થોડાક આગળ જતા તો લેડીઝ માટે પર્સનો તો ઢગલો છે. તો આ બાજુ જોયું તો સાડીનો પણ ઢગલો, મતલબ આ એક મોટો મોલ બની ગયો છે. જો આ લોકો હજી ફિટિંગ ચાલુ જ છે. અને આ ભાઈ આગળ તો જો મોઢામાં જ તે પેલું હે ને સેટઅપ મસ્ત બનાવી નાખ્યું છે. જો આ બાજુ પડ્યા છે વાંસ, કારણ કે એ બધાની દુકાનો બનાવે ને બાકી. તો થોડાક આગળ હતા બીજા ભાઈ તે ગોઠવવા મળ્યા. જુઓ તમે ગોઠવે છે જબરદસ્ત. જો ગોઠવવાનું ચાલુ હે માળાયું, કારણ કે બધાને પોતપોતાનું સેટઅપ તો ચાલુ કરવું પડશે ને. કારણ કે અહીંયા ભલે આપણે નવરાત્રી 22 તારીખે ચાલુ થાય, પણ અમારે અહીંયા મેળો તો 20 તારીખે તો ધૂમધોકાર ચાલુ થઈ જાય. આ તો અહીંયા રમકડાવાળાના ઢગલા થઈ જાય. આ તો આપણે મેન બજારમાં જ જઈશું નહીં, કારણ કે આપણે મેળો જોવાનો છે. કે મેન બજાર તો રેગ્યુલર અહીંયા હોય જ છે. આ તો આ બાજુ આવ્યા ને ત્યાં તો જુઓ ફિટિંગ ચાલુ, ફૂલ ફિટિંગ. જો આ ભાઈ પતરા લઈને આવ્યા અને એક ભાઈ વળી માથે ચડીને બાંધે છે. જો આ બાજુ નકરું દુકાનો જ બંધાય. જો બધા પોતપોતાની દુકાનો મળ્યા બાંધવા. 2 દિવસમાં જોજો અહીંયા રોનક કંઈક અલગ હશે. કારણ કે ભલે આપણે નવરાત્રી 22 તારીખે ચાલુ થાય, પણ મેળો તો આપણે અહીંયા 20 તારીખથી જ ચાલુ થઈ જશે ધૂમધોકાર. આમ તો જાહેરનામું આજથી જ આવી ગયું કે હવે મેળો ચાલુ, પણ આપણો વ્યવસ્થિત મેળો જો થશે તો એ 20 તારીખથી કન્ટિન્યુ ચાલુ થઈ જશે. જો બધાય પોતપોતાની દુકાનો ફિટ કરવા મળ્યા છે, કારણ કે કરવી જ પડે ને, નકર પછી ટાઈમ ન મળે. જો બધાય જો દિવાલ માથે ચડી ગયા છે. જો યાત્રિકો પણ આવવાનું ચાલુ છે. જો આ ભાઈ તે ટેબલમાં ચડીને જો કામ મળ્યા કરવા ફટોફટ, કારણ કે આપણે દુકાનનું કામ તો વ્યવસ્થિત પૂરું હટ કરવું જ પડે ને. જો હટ પૂરું ન કરો તો 20 તારીખે મેળો ચાલુ થઈ જાય. જો આ ભાઈ વળી હું ટેબલ લઈને મથે. હા જો યાત્રિકો પણ ઘણા બધા આવવા મળ્યા. અત્યારે તો સાંજનું મોડું થઈ ગયું છે, બાકી હાલ તો ફૂલ ટ્રાફિક હતું ગાડીઓ માટેનું, બાઇકોવાળા ને યુટિલિટીવાળા ને બધા ફૂલ ટ્રાફિક હતું હાલ તો. જો આ બાજુ કંઈક વળી પડદો આડો લગાડીને કરે, તો એ અંદર શું કરતા હોય કોને ખબર, પણ કરે છે ફિટિંગ જ તે. તાર આગળ આવ્યા તા એક ભાઈ પાવડો લઈને ધૂળ મીણ્યા નાખવા, કારણ કે એને દુકાન બનાવે, ધૂળ તો નાખીને હરખું કરવું પડે ને. તાર આગળ ટ્રેક્ટર હોતો ને ઊભું હતું, ટ્રેક્ટરવાળા ભાઈ અહીંયા ધૂળ નાખી દે, ભાઈ તમારે ધૂળ જેટલી જોતી હોય એ થોડી થોડી આમાં ખાલી કરી નાખો. જો ટ્રેક્ટરમાં પણ ધૂળ નાખવાની ચાલુ છે, ધૂળ ખાલી કરી દે એટલે આપણે આગળ જ આવી થોડા.
તો આ બાજુ તો બધી દુકાનો લાગી ગઈ એવું એવું લાગે છે. ના, આજે તો અડધી જ લાગી. તો આ બાજુ જોયું તો ધાર ને કટલેરી ને એવું ઇમિટેશનનો સામાન. એની બાજુમાં જોયું તો દુકાન. તો આપણે આવી ગયા માતાજીના પ્રાંગણમાં.
આમ કરીને આવું.
આ છે આપણા આશાપુરા માતાજીનું પ્રાંગણ. આપણે હવે જાશું દર્શન કરવા. આ અહીંયા બહાર એક પિલર બનાવ્યો છે, જેમાં બધા દેવતાઓની મૂર્તિઓ બહાર લગાડેલી છે. હજી બહુ લાઇટિંગ નથી, બાકી તમે 2 દિવસ પછી જોજો મિત્રો કે આ લાઇટિંગ કેવું થાય છે, જોજો તમે ખાલી. બાકી બધે મંડપ વ્યવસ્થિત નખાઈ ગયા છે, જેથી દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને તડકાની અંદર કોઈ મુશ્કેલી ન પડે, કારણ કે ગળદી ઘણી થાય છે. સામે જે તમને દેખાય છે એ માતાજીનું મંદિર છે. તો આપણે થોડીક જ વારમાં આપણે માતાજીનું મંદિર અંદર જશું, કારણ કે અત્યારે જશું આપણને દર્શન થશે નહીં, કારણ કે આજે મંદિર બંધ થઈ ગયું છે. આપણે થોડુંક મોડું થઈ ગયું. અત્યારે મંદિર 9 વાગે બંધ થઈ જાય છે.
નવો ખોલ્યો હશે,
આમ તો નવરાત્રિમાં આખી રાત ચાલુ રાખશે, 2 કલાક ખાલી બંધ કરશે, પણ હાલ તો જે ટાઈમ રાબેતા મુજબ ચાલુ છે એ રીતે મંદિર બંધ કરી દેશે.
અંદર જવું છે. હું જતો
આપણે તો આગળ હાલવા મળ્યા હતા, રેલિંગ અહીંયા જ ફિટ કરી દીધી. હવે આપણે દર્શન કરવા જવું હોય તો રેલિંગમાં જ જવું પડે ને, જે બાજુમાં ગેટ હતો ત્યાં જ જઈ શકાતું હતું. ત્યાં આપણે રેલિંગમાં નીકળ્યા અને સીધું જ આવી ગયું માતાજીનું મંદિર.
તો આ
જો આ છે આપણે આશાપુરા માતાજીનું મંદિર. તો બોલો આશાપુરા માતાની જય. તો હમણાં થોડીક જ વારમાં હું તમને મિત્રો મંદિર દેખાડીશ. જો કેવું મસ્ત લાઇટ ડેકોરેશન કર્યું. હજી અડધું લાઇટ ડેકોરેશન બાકી છે, બાકી જબરદસ્ત લાઇટ ડેકોરેશન કરે. જુઓ તમે, જબરદસ્ત બધી બાજુ છાંયો થઈ ગયો એ વ્યવસ્થિત. યાત્રિકોને જુઓ, ઘણા બધા યાત્રિકો બેઠા પણ છે. સાંજે ખૂબ જ મજા આવે છે અહીંયા. જુઓ તમે, જય આશાપુરામાં. જુઓ સામે રહ્યું આશાપુરા માતાજીનું મંદિર છે. તો નવરાત્રિની અંદર અહીંયા ફૂલ ભીડ રહેશે. દર્શન કરવા માટે બધા દૂર દૂરથી માણસો, અત્યારે હાલીને પણ માણસો આવવા માટે ઘાટું ઘાટું માણસો ભુજ પહોંચી ગયું છે, કારણ કે 2 જ દિવસની અંદર માતાના મઢ માણસો પહોંચી જશે. ઘટ સ્થાપન થશે એટલે માણસોનું આગમન થઈ જશે. તો દૂર દૂરથી આવતા, સાયકલથી આવે, કોઈ બાઇકથી આવે, તો માતાજી તેમની મનોકામના પૂરી કરે. જો આશાપુરા માતાજીનો આપણે દર્શન મંદિરના કરી લીધા એટલે આવી ગયું, કારણ કે અત્યારે આપણે મોડા આવ્યા છીએ અને અંદર ફોટોશૂટ કરવા દેતા નથી, એટલે આપણે અંદરથી તો તમને માતાજીના દર્શન નહીં કરાવી શકીએ, પણ આપણે મંદિર દ્વારા તમને મિત્રો દર્શન કરાયા છે. તો કેવું મસ્ત લાઇટ ડેકોરેશન કરેલું છે. જો તમે અહીંયા ફોટોશૂટ ચાલુ કરી દીધું, કારણ કે મંદિરે આવ્યા છે તો યાદગીરી તો રાખવાની ને. જો આ બધું માણસો બેઠા જ છે. બાકી લાઇટ ડેકોરેશન ખૂબ જ સરસ કરેલું છે. જુઓ તમે મિત્રો, બધાએ ફોટોશૂટ પણ બાજુમાં કરે છે. ફોટા તો પાડવા પડે ને, માતાજીના દર્શન કરવા આવ્યા એટલે ફોટો પાડવો પડે ને, એક યાદગીરી રહી જાય. જો માતાજીના દર્શનાર્થે આવતા બધા દર્શનાર્થીઓ પોતાનો પોતાનો યાદગારી માટે ફોટો તો પાડતા જ જાય છે. ઘણા બધા મિત્રો જે સાયકલો લઈને ગ્રુપમાં આવે છે, જો આ બધા એ ગ્રુપમાં આવેલા છે એટલે એ લોકો પહોંચી ગયા છે, તો એ દર્શન કરીને પાછા જતા રહેશે. જો આ ગેટથી ઓમ આડા દિવસે તમે આવો મિત્રો તો અહીંથી તમને એન્ટ્રી મળે છે, પણ અત્યારે હવે માતાજીના નોરતા ચાલુ થશે એટલે અહીંયા ગળદી બહુ વધારે હોય છે, એટલે આપણે તમને એન્ટ્રી બાજુમાં જુઓ થોડી થોડી ગ્રીલો દેખાતી હશે, કારણ કે ત્યાંથી જ આપણને એન્ટ્રી મળશે.
લગભગ 4 જેવી એન્ટ્રી બનાવી છે, જેથી ગળદી ના થાય અને બધા વ્યવસ્થિત દર્શન કરી શકે અને ધક્કાબુક્કી પણ થાય નહીં. તો કેવો લાગ્યો તમને માતાના મઢનો વ્યૂ? માતાજીના આપણે મંદિરના દર્શન કર્યા એટલે આવી ગયું કે આપણે માતાજીના દર્શન કર્યા છે. જો આવી રીતનું પ્લાનિંગ કરેલું છે કે આની અંદરથી માણસોને એન્ટર થવાનું દર્શન કરવા જવા માટે અને અહીંથી પાછું બહાર નીકળવા માટેનો રસ્તો કરી નાખ્યો છે. તો દર્શન કરવા માટે જવા માટે આપણે અહીંથી પહેલાં એન્ટ્રી લેવાની થાય. આ એન્ટ્રન્સ છે અને આની અંદર બોર્ડ પણ મારેલું, નકર 1000 રૂપિયા દંડ છે એવું બોર્ડ પણ મારેલું છે.
અને જે છે એની અંદર કોઈ ફોન વાપરવો નહીં.
અને ખિસ્સા કાતરુથી ખૂબ જ સાવધાન રહેવું, કારણ કે આપણે જે યક્ષનો મેળો હતો તેમાં બધાના ફોન ખૂબ જ ચોરી થયા છે. તો ઘણા મિત્રો પોતપોતાનું ધ્યાન રાખે મોબાઈલનું, પાકીટનું, કારણ કે દૂર દૂરથી આવતા હોય છે. અમુક વાર કોઈ સગા પણ સાથે હોતા નથી, તો ઘણા હેરાન થાય છે. તો મંદિરે જ્યારે મિત્રો તમે મેળાની અંદર ફરતા હોય કે મંદિરે દર્શન કરવા જાઓ ત્યારે ખાસ મિત્રો પોતાના પાકીટનું, મોબાઈલનું ખાસ ધ્યાન રાખવું, જેથી આપણે મુશ્કેલી ન ઊભી થાય. ગ્રુપમાં સાથે હોય તો તો કોઈ વાંધો નથી, પણ જો કોઈ મિત્રો એકલા આવતા હોય ને તો તે ખાસ ધ્યાન રાખજો, કારણ કે અહીંયા ખીચા કાતરવાળો ઘણી બધી ટોળકીઓ આવતી હોય છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોય છે, છતાંય પણ પોતાનું જે ચોરી કરવા આવતા માણસો હોય છે એ પોતાના કામને અંજામ આપી જાય છે અને આપણે હેરાન થઈ જઈએ છીએ. એટલે ખાસ પોતે મિત્રો તમે મેળામાં આવો ત્યારે આપણા પાકીટનું, મોબાઈલનું અને નાના બાળકોનું ખાસ મિત્રો ધ્યાન રાખવું. જો આ બાજુ બધી પ્રસાદીઓની દુકાન બંધ છે. જો તમે આ જે તમને વિસ્તાર જેટલો દેખાય છે, એક સાઈડ પ્રસાદીનું બંધ છે, એક સાઈડ આવી રીતે કટલેરીનું, કોઈ ટેટુવાળા છે. જો આ બધા ટેટુવાળા છે, એટલે તમે જે જોઈ શકો છો.
એને અહીં નાખી છે.
જો આ બધી જગ્યા ઉપર પ્રસાદીની દુકાન થશે, એટલે પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે માણસો દુકાનો ફિટ કરવાની ફૂલ ચાલુ કરી દીધી છે. અને આપણે થોડાક જ આગળ હાલશું એટલે આપણને હાઈવે મળી જશે. જો અહીંયા પણ આ ભાઈબંધે પાનનું ચાલુ કરી દીધું છે, આ બાજુમાં ચટપટીનું ચાલુ છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે હાઈવે ઉપર, અને હાઈવે ઉપરથી આપણે આગળ જશું. જો હાઈવે ઉપર પણ ઘણું બધું લાગી ગયું છે અને હાલ તો કોઈ એટલી ટ્રાફિક છે નહીં, પણ દિવસ દરમિયાન ખૂબ જ ટ્રાફિક મિત્રો રહ્યું હતું, એટલે ઘણું બધું ટ્રાફિક રહ્યું હતું, કારણ કે હવે ઘણા બધા માણસો પહોંચવા થયા છે.
આમાં શું ઉતારશે? અને મિત્રો, આ આપણે માતાજીનું મંદિર છે, એનો વ્યૂ આપણે
આપણે રોડ ઉપરથી, હાઈવે ઉપરથી લીધેલો છે. જો મસ્ત વ્યૂ આવે છે. તો બોલો આશાપુરા માતની જય. જો મસ્ત વ્યૂ આવે છે, તમે જુઓ મિત્રો. જો માતાજીનું મંદિર ખૂબ જ શણગારેલું છે. હજી તો લાઇટિંગ ઓછું છે, 2 દિવસમાં હું તમને ફરી એક વિડીયો બતાવીશ જેની અંદર હું તમને કેવું લાઇટિંગ અલગ અલગ કરેલું છે, આખા મેળાની રોનક કેવી થાય છે. હું જેવો પહેલા દિવસે જ ચાલુ થશે એટલે તમને બધા મિત્રોને હું બીજો વિડીયો બનાવી દઈશ, જે તમે બધા મિત્રો અચૂકથી જોજો. તો બોલો આશાપુરા માતની જય. તો મિત્રો જો માતાજીના દર્શન પણ મંદિરના થઈ ગયા. તો થોડાક દાડા આગળ હાલ્યા તા તો જો રમકડાની દુકાનો ટીંગાય છે, બિચારા રમકડા બધા ટીંગાય છે. જુઓ તમે, તો આ બાજુ બધા રમકડા જોતા હતા, કારણ કે હજી લાઇટિંગ ચાલુ થયું નથી. 2 દિવસ કાલે અથવા પરમ દિવસે બધાને લાઇટ આપી દેશે, એટલે પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે ગલોપને એવું માણસો રાખી દેશે. જો આ બધું રમકડાને એવું જ છે, બધું રમકડા છે. આગળ થોડાક આવ્યા હતા તો આપણને તોરણ જોવા મળ્યા. જો એમ તો ગળદી ઘણી છે મિત્રો. જો વાહનવાળા પોતપોતાના વાહન જો પાર્કિંગ કરેલા છે. એટલે જો આવી રીતે દર્શનાર્થીઓ ઘણા બધા પણ આવી ગયા છે. બાજુમાં જો પાનનો ગલો છે, પાણીની બોટલ છે, બદામ શેકવાળા ભાઈ આવી ગયા છે. એટલે ઘણા બધા મિત્રો પહોંચી ગયા છે ધંધાર્થે પણ અને દર્શન કરવા માટે પણ.
તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો, જેથી અમારા વિડીયોની અંદર કાંઈ ભૂલ હોય તો અમે સુધારી શકીએ.
ઘણી મોટી થઈ ગઈ કે નહીં થાય?
અને અમારા આવા નવા અપડેટ જાણવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.
એટલી બધી જગ્યા એને બહાર રાખી. હે?
અને હવે આપણે 2 દિવસની અંદર જે પગપાળા આવે છે લોકો, એના મનોરંજન માટે આપણું ટેડી બિયર પહેરી અને લોકોને આપણે મનોરંજન અને તેમનો થાક થોડોક ઉતરે એના માટે આપણે વિડીયો બનાવશું. તો આપણી ચેનલની અંદર આવા વિડીયો જોવા માટે આપણી ચેનલ.